અમારે એક જરાક પ્રોબ્લેમ થઈ ગયા આ વખતે જરાક થી છે ને, પછી અમે અહીંયાથી આવ્યા ગાયત્રી શક્તિપીઠ મંદિર.
એમાં એવું છે કે અમે તારા મંદિરે ગયા હતા, બરોબર, પણ ત્યાં ટાઈમિંગ છે 12 વાગ્યા સુધીનો, સવારે 8 થી 12 અને 2 થી 4 6 એવી રીતના કંઈક છે.
એ અહીંયા જ છે, એ આ જ જગ્યા. હા, લેટ થઈ ગયું.
તો અમે ગયા તો બંધ થઈ ગયું, એટલે અમે પાછા તે
હા, અત્યારે અહીં જો જાય.
એટલે આપણે ત્યાં સુધી અહીંયા રહીશું, બેસીશું.
હા, વાંથી લાગે ઓલા તો બધા એમ ગયા. પછી મારે શું છે, મેળામાં તો હાલે ગમે ત્યારે.
1-1.5 કલાક
હજી આપણે 1.5 કલાક કાઢવાનું છે, એ પછીથી હજી એને બધું થાય. અને બીજું કે આજે ટ્રાફિક એ જોરદાર અને ઉપરથી પાછું આ એ છેલ્લે જ પાછા અહીંયા એમાં પૂગ્યા, એમાં 5 કિલોમીટર થયા.
ટ્રાફિક બહુ પડ્યું, આખું ફરીને જવું પડતું. એના કરતા અહીંયા 1.5 કલાક બેસીએ, 10 કિલોમીટર ટોટલ કાપવું પડે.
5 કિલોમીટર તો અહીં થઈ ગયા પાછા. જો મમ્મી પપ્પા જો
ગાયત્રી શક્તિ
દર્શન કરી લઈએ ફટાફટ, ચપ્પલ કાઢી. જો આ હું મને નામે ન ખબર, ખોટું હું કેવું
10 12 વાર આવીએ, 12મી વાર આવું.
હે હાજુકમાં તો પછી કે કેની આમાં શું તો એના જો આપણો વિડીયો બગાડે ગાઈસ.
મજા આવે.
નથી ખબર, નથી ખબર. હાલો આવો, શું મજામાં?
મજામાં મજામાં હો ભાઈ.
પરિક્રમા કરીએ, પરિક્રમા કરીએ.
હમ
પરિક્રમા ચાલુ છે.
હા,
શું કે આપણે આ બધી જોઈને જોઈએ, આ બધી જાત્રાળુ છે.
ક્યાં
આ બધા જમે ને જમવા વાળા અહીંયા, એટલે અહીંયા બધી બનાવી મેરું લઈને આવતા હોય ને એ બધું બનાવીને જમીન
વાહ પ્રસાદી એટલે એમ બધી. હમ
પછી અહીંયા સુવિધા હોય એટલે ના આપણે ક્યારેક જતા હતા એવી રીતે જાત્રા કરવા બધી લઈ જતા.
પછી એ નીકળે. એટલે બધું લઈને કેમ જતા હોય, આ પરિક્રમા કરવા જતા હોય.
અને અમે છે ને અહીંયા આવ્યા ને એ પેલા હું કહેતો હતો કે સિટીમાં છે ને જે અંદરની સાઈડ એવું હે ને જઈ આવીએ. અને ત્યાં અમુક હોય ને જગ્યા, ત્યાં પેલા જઈ આવીએ. એટલે અહીંયા પછી આ બહારની સાઈડ થઈ ગયું, આઉટ 5 કિલોમીટર ત્યાંથી. એટલે પછી અહીંયા નતો આવ્યો.
હા, તો પપ્પા કે નહીં પેલા કે અહીંયા જઈ આવીએ, કારણ કે પછી બધી વસ્તુ જાણે કે મેળો, ચોપાટી બધું એક સાઈડ જ છે અહીંયા.
જો હું શું કહું કે આપણે કેવી રીતે રાખીશું ખબર? આ કે અમે અહીંયા આવ્યા ને પોરબંદર, પછી ત્યાં જે જે પ્લેસને વિઝિટ કર્યા એ પ્રમાણે વિડીયો એને મૂકતા જાઉં અલગ અલગ બધા. એટલે પછી મેળાનો પહેલા હોય કે કંઈ ખબર નથી આમાં અમને, એ પ્રમાણે આ બધા આવતા રહે.
ના, મેળાનો તો પેલા રાખશું, પછી બીજો.
સિરીઝ બાય સિરીઝ એમ કહું
હા,
એવું. આ નું છે ને પછી આ પાછળ છે
ખબર નહીં હવે.
માં લખ્યું પ્રખર પ્રજ્ઞા અને સજ્જડ શ્રદ્ધા.
વેદેશ્વર મહાદેવ.
એના અહીંયા એ નો ચડવાનું હોય. આવી રીતે હું ક્યાંક ક્યાંક જાઉં ને અહીંયા એના આવી રીતે બીવરાવું, કેમ કે એને ખબર ન હોય, નવા હોય ને આપણે આવ્યા ન હોય.
ખોટું બોલ. એ મારું ઓલું ફૂલડું નાખતો મસ્ત નો હે, નીચે પડ્યું એટલે લગા તોડવું ના.
ક્યાં કયો? હા લઈ લે, હા લઈ લે, મસ્ત છે લુકેટ, ફટાફટ લઈ લે.
આ તો ગંધારું હે, જો
જોઈએ આડી એના જોઈએ તો આડી કા નાકમાં એ કામ કરે કે અહીંયા કાન હોય.
કેવું લાગે એ મસ્ત નો મને બહુ.
આ છે શ્રી ગાયત્રી શક્તિપીઠ મંદિર પોરબંદર. અને પાછળની સાઈડ કદાચ રસ્તો જાય, એ પેલા સુવિચાર વાંચી લેજે.
અહીંયા આમ જો ઉપરથી એક ઉપરથી તોડી દે ને એક તોડી દે.
સુવિચાર નથી બટ ક્યાં આ હરમાતી નહીં હોય એટલું ઊંચું છે નહીં કે મને અહીંથી કે તોડી દે તો આ હું ક્યાં અત્યારે ઊભો જોવા.
એમ શું કરે ભાઈ હોય ને, ભાઈ હોય ને
તો મારો હાથે પૂગવું જોઈએ ને, એટલે તો મારો હાથે નથી. અને આ બહારની સાઈડ રસ્તો છે એટલે નહીં ડેલો છે કંઈક. તો અહીંયા આવી ગયું હોય ને તો તને અહીંની ઇન્ફોર્મેશન હોવી જોઈએ બધી, બરોબર? બરોબર. એ પુરડા વાહ પડી એક તો આમાં શું હોય કરવાનું બધાને તો. બાકી આજે ને આખો દી વરસાદ એવો રહ્યો અને વાતાવરણ શું કરતી હોય એનાનું કઈ સમજાતું છે નહીં. એના આ સ્ટ્રક્ચર કંઈક અલગ જ લાગે કે નહીં? આમ
સમાધિ
સમાધિ જે છે એવું જ છે. ત્યાં એના પગે લાગુ થતું કઈ ખબર ન હોય ને આપણે જે વસ્તુની એમાં આગળ વધારે હે ને ન કઈ ઓલું કરાય, એમ મારું કહેવાનું એ છે.
ફૂલડું કેવું લાગે કરે, ફૂલડું કેવું લાગે,
હે લા લા આમ ન હોય આ.
મસ્ત લાગે.
પછી વેદેશ્વર મહાદેવ, મેં તો કેટલા બ્લોગ આપણે હા આ આજે બરોબર છે, શ્રાવણ મહિના સોમવારે ને ઉપરથી મેં મહાદેવના દર્શન સોમવાર છે એ તો કહું ક્યારનો.
ચલો મહાદેવના દર્શન કરી લઈએ. શ્રાવણ મહિનો સોમવાર જ છે યાર, એ તો યાદ નથી. ચડી જાય હું.
જો મમ્મી ને પપ્પા અહીં બેઠા છે, બરોબર. અમે મહાદેવના, મમ્મી આ દર્શન નથી કર્યા તમે હજી? આ મહાદેવનું મંદિર છે આ પાછળ. એની મેં મમ્મીની તબિયત ને જરાક બરોબર નથી થતી, પછી આજ બાકી તો એ ફૂલ
મજા નથી ને એટલે મજા નથી આવતી. તબિયત સારી નથી ને એટલે.
અરે ગમે હોય આમ તો મુલામ એકદમ, એટલે આપણું આપણું હે ને વહી જાય હેપી.
આપણે જુનાગઢથી આવ્યા, મેન તો મહાદેવ ત્યાં જ છે.
હા, એ વાત સાચી છે. બાકી જો અત્યારે તો અહીંયા આમ
આખી જાય ત્યાં પગે લાગતો
આ અહીંયા આવે જો મમ્મી હજી મોટું હોતી ન ખાય આપા એમાં તો એટલી ઘૂર લીધી ને નીચે પડ્યું તું જોયું એમ જો ઓલું ધૂળ વાળું
જોયું કે નીચે પડ્યું હતું?
ધોઈ નાખી લીધું.
જો દેખાય જો અહીંયા ધૂળ
ધૂળ નથી, નીચે પડ્યું હતું ને એટલે કરમાઈ,
એ બધું છે કાનમાં નો નાખતી ગયા.
નીચે પડ્યું હતું ને એટલે કરમાઈ. કરણ તો જો ફૂલ ખીજમાં ઊભો, ક્યારનો રાહ જોતો હતો ને, મેં બહાર લગાડીને એટલે એ આ કેટલા ટાઈમ પછી જોવા મળ્યો. લુપ્ત થઈ ગયું હતું વચમાં તો. આ પેલા હતા અમારા ગામડામાં, પછી ઓલા શીખડા આવતા હતા તો લઈ જતા હતા. આ પાછા આવ્યું હવે જ્યાં જાય દેખાડો, બાકી તો દેખાતો નથી. ભૂંદણો
What's up guys, how are you? અમે ક્યારના રાહ જોઈને બેઠા, હજી હજી એક કલાક કાઢવાનું છે પછી થાય હજી.
તારા મંદિરની પાછળ એટલી વેઇટ કરવો પડ્યો ભાઈ.
હમ
તારા મંદિર માટે તો બહુ વેઇટ કરવો પડે.
જો તારા મંદિર જો ટોપ દેખાય
હા દેખાય.
ત્યાં છે ને અંદર આ બાજુ.
એ કરણ હાલ તો વાંચે ઓલા પંખી. આયા આયા.
ફોર વ્હીલ આવી ગઈ. જય વીર વછરાજ.